નમસ્કાર દર્શક મિત્રો, Karuna Talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, હું અત્યારે આવ્યો છું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ ઉપર SB Gardi Institute of Home સાયન્સમાં, એટલા માટે કે આપણે ત્યાં આપણા વડાપ્રધાને એક સરસ સૂત્ર આપ્યું છે આપણને સૌને ફિટ રહેવા માટેનું. ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ ચાલે છે કેટલાક વર્ષોથી. એમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હમણાં એક નવો વિચાર આપ્યો કે દરેક ભારતીય પોતાના ભોજનમાં 10% તેલનો વપરાશ, ખાદ્ય તેલનો વપરાશ ઓછો કરે. તમે જેટલું તેલ ખાઓ છો એમાંથી 10% તેલ ઓછું કરો અને ઓબેસિટીથી બચો અને કેટલા બધા રોગોથી બચો. એટલે ફિટ ઇન્ડિયા મૂવમેન્ટમાં એક નવો આયામ ઉમેરાણો છે, 10% તેલ લેસ કરવાનો, ખાદ્ય તેલ ઓછું ખાવાનું. તો એ વિષય ઉપર આજે હોમસાયન્સ ભવનમાં એક સરસ મજાની ફિલ્મ પણ બતાવવાના છે, અત્યારે બતાવી રહ્યા છે, ત્યાં હું આપને લઈ જવાનો છું. સાથે સાથે હોમ સાયન્સના નિષ્ણાતો, ફિટ ઇન્ડિયા મૂવમેન્ટની જવાબદારી છે જેમના એ નિષ્ણાતો, ડાયટિશિયન અને હોમ સાયન્સની વિદ્યાર્થીની બહેનો, આ લોકો પોતાનો અભિપ્રાય આ વિષય ઉપર આપવાના છે. તો આવો હું તમને હોમસાયન્સ ભવનના સેમિનાર હોલમાં લઈ જાઉં અને ત્યાં આપણે વાતો કરીએ. તો મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું હોમસાયન્સ ભવનના સેમિનાર હોલ ખાતે, જ્યાં એક સરસ મજાની ફિલ્મ, મેં તમને પહેલાં કીધું એ રીતે આપણા વડાપ્રધાને જે મન કી બાત કરી અને એમાં 10% ખાદ્ય તેલનો વપરાશ ઘટાડવાની જે વાત કરી એની સરસ મજાની ફિલ્મ અત્યારે ચાલી રહી છે. હું તમને બતાવવા જઈ રહ્યો છું. આવો મારી સાથે એ આપણે બધા ફિલ્મ નિહાળીએ. વડાપ્રધાને જે વાત કરી છે 10% ઓઇલ લેસ ખાદ્ય તેલના વપરાશ ઘટાડવાની, એની વાત અત્યારે જે ફિલ્મમાં ચાલી રહી છે દ્રશ્ય હું અત્યારે આપને બતાવી રહ્યો છું. મન કી બાતમાં જે માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે વાત કરી છે એ દ્રશ્ય અત્યારે આપ જોઈ રહ્યા છો, ઓબેસિટી ઘટાડવાની જે વાત છે. આવો આ વિષય ઉપર હોમસાયન્સ ભવનના ઇન્ચાર્જ અધ્યક્ષ ડોક્ટર રેખાબા જાડેજા સાથે વાત કરીએ. મેડમ, સરસ મજાનો કાર્યક્રમ આજે અહીંયા આપે યોજ્યો, 10% વાળી જે વાત છે ઓઇલ લેસ કરવાની અને વડાપ્રધાને જે સૂત્ર આપ્યું છે, આપણે આપણા સ્ટાફ અને વિદ્યાર્થીનીઓ સમક્ષ સરસ રીતનો એક કાર્યક્રમ, થોડી એના વિશે વાત કરી દો.
હાજી, આપ Karuna Talksના માધ્યમથી સૌ વ્યુઅર્સને નમસ્તે. અને હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટની આ પવિત્ર ફરજ છે, કારણ કે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારો જે વિષય છે પબ્લિક ન્યુટ્રિશન, એટલે કે બહુ મોટા સમૂહના લોકો છે એમને સ્વાસ્થ્ય સારું આપી શકાય અને એ કન્સેપ્ટથી એમને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પણ આપી છે, મિશન મિલેટ પણ સાહેબે આપ્યું છે. એ જ ક્રમે જ્યારે આ 10% less use of oil A concept સાહેબે આપ્યો છે, એના માટે સૌ પ્રથમ ધન્યવાદ. અને આ એક એવો કન્સેપ્ટ છે કે જેનાથી ઘણા બધા લોકો છે એની હેલ્થ છે એ સારી થવાની છે, કારણ કે આપણે જોઈએ કે આપણા શાસ્ત્રોમાં પણ આધાર છે કે હવિષ્યાન છે એ આપણું અન્ન હતું અને ઢુંગારેલા ખાદ્ય પદાર્થો આપણે મોટા ભાગે જમતા હતા અને બહુ ઓછો તેલનો ઉપયોગ આપણે ત્યાં થતો હતો અને તળેલી વાનગીઓ છે એ પણ બહુ જ ઓછા પ્રમાણમાં અને માપમાં જમાતી હતી.
હવે આ જે 10% લેસ યુઝ ઓફ ઓઇલનો કન્સેપ્ટ છે, એનાથી લોકોનું સ્વાસ્થ્ય આ રીતે સરસ રીતે સુધરવાનું છે. અને દાખલા તરીકે 5 ફૂડ ગ્રુપ છે, એમાં ઓઇલ છે એક અગત્યનું ફૂડ ગ્રુપ છે. ઓઇલનો એમ કે કેટલા પ્રમાણમાં તમે જે રોજની કેલરી કે એનર્જી મેળવો છો એમાં ઓઇલનો ઉપયોગ કરવાનો હોય. આ બધા જ જે માર્ગદર્શન છે, આરડીએમાં કેટલું ઓઇલ કન્ઝપ્શન કયા એજ ગ્રુપના લોકોએ કરવાનું હોય. ઓઇલ જ્યારે ઓછું કરો છો ત્યારે તમારું લિપિડ પ્રોફાઇલ છે એ સરસ થાય છે, ટ્રાઇગ્લિસરાઇડ ઓછું થાય છે. ઓઇલ છે એ એવું છે કે જ્યારે ડાયજેશનમાં શરીરમાં વધારે એનર્જી લે છે, એટલે લોટ્સ ઓફ બેનિફિટ્સ ત્યાં છે. આયુર્વેદિક પોઈન્ટ ઓફ વ્યૂથી પણ જોઈએ તો ઓછું તેલ એ બહુ ફાયદાકારક છે. ભારતીય આધારો છે જે આહારના, એના માટે જોઈએ તો પણ આ કન્સેપ્ટ છે એ બહુ સારો છે અને મોટા સમૂહમાં લોકોનું સ્વાસ્થ્ય છે એ સારું થવાનું છે.
મેડમ, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ પણ આજે આપણે જોડાયેલી છે અને એ પણ થોડી થોડી વાત કરવાના છે.
જી હા, જી હા. અને આજનો જે કન્સેપ્ટ છે આ કાર્યક્રમના આયોજન પાછળનો એ જ છે કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત અત્યારનું જે યુથ છે, યંગ જનરેશન છે અથવા તો સામાન્ય જન સમુદાય છે કે જેના સુધી આપણે આ સંદેશો પહોંચાડવાનો છે કે તમારા રોજિંદા જીવનમાં જે ઓઇલનો તમે ઉપયોગ કરો છો એમાં 10%નો તમે ઘટાડો કરો. એટલે હોમ સાયન્સમાં એક વિષય તરીકે પણ આ વાત છે એ અમે પ્રમોટ કરતા હોઈએ છીએ. ફિટ ઇન્ડિયા છે, મિશન મિલેટ છે, તો અમારી વિદ્યાર્થીનીઓ એમાં બહુ એક્ટિવ છે, પાર્ટિસિપેટ કરે છે. અને યંગ જનરેશનને આપશું તો એ એવા છે કે જે ભવિષ્યની પેઢી છે, તો એમના ફેમિલીમાં પણ જઈ અને આ વાત કરશે, એમના ફ્રેન્ડ્સમાં પણ આ વાત કરશે. અને આપના માધ્યમથી આજે જણાવું કે અમે આજે અમારી જે કેન્ટીન છે અહીંયા કેમ્પસમાં એમાં પણ રિક્વેસ્ટ કરવાના છીએ કે તમારે ત્યાં આ જે 10% લેસ યુઝ ઓફ ઓઇલનો મોદી સાહેબનો આપેલો કન્સેપ્ટ છે ફિટ ઇન્ડિયાનો, એને લાગુ પાડો. અને હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટે એમને રિક્વેસ્ટ અગાઉ પણ કરી છે કે મિશન મિલેટ અંતર્ગત જો મિલેટની વાનગી તમારે બનાવવી હોય એનું માર્ગદર્શન અમે આપીએ છીએ. તો હવે એ લોકો આ ઓછા તેલમાં અથવા તો તેલનો ઉપયોગ ઓછો કરીને સ્વાદિષ્ટ વાનગીઓ કેવી રીતે બનાવી શકાય, યંગ ઇન્ડિયા અને આ કેવી રીતે આપણે સર્વ કરી શકીએ, તો એની ટ્રેનિંગ પણ અમે એ લોકોને ઓફર કરવાના છીએ અને આજે એને પત્ર પણ અમે લખવાના છીએ. હા.
Thank you very much, thank you. આપણી સાથે HD Joshi સાહેબ પણ જોડાયેલા છે. સાહેબ સાથે પણ વાત કરી. સાહેબ, આજે સરસ મજાનો એક કાર્યક્રમ યોજાયો ને આપ લોકોનો જે વિષય હોય છે એટલે થોડું અમારા દર્શકોને થોડી એ વિશે વાત કરો.
હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટમાં ફૂડ્સ એન્ડ ન્યુટ્રિશન નામનો કોર્સ ચાલે છે અને એના કોર્સના અંતર્ગત અમે લોકો ઓબેસિટી છે એ ડિટેલમાં ભણાવીએ છીએ. તો ઓબેસિટીને માત કરવા માટે મુખ્ય બે રીતે આપણે માત કરી શકીએ. એક છે એ આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે કન્સેપ્ટ આપ્યો છે કે ઓઇલનું રિડક્શન કરીને, અને બીજું છે એ ફિઝિકલ એક્ટિવિટી છે એ વધારીને કરી શકાય. જો માણસ થોડુંક ધ્યાન રાખે તો ઓબેસિટી સામે ઘણું બધું લડી શકાય. તેલ ઘટાડવા માટે અત્યારે ઘણી બધી કુકિંગ મેથડ આવી છે કે આપણે થોડોક ચેન્જ કરીએ તો પણ ઘણું બધું ઓઇલ છે એ રિડક્શન થઈ શકે. જેવી રીતે બેકિંગ છે, એર ફ્રાઈંગ છે, એવી ઘણી બધી પદ્ધતિઓ કુકિંગની છે કે જેના ઓછા તેલ દ્વારા વધારે ટેસ્ટી અને સરસ હેલ્ધી વાનગી આપણે બનાવી શકીએ. બીજું છે એ ફિઝિકલ એક્ટિવિટી છે. એમાં ખાસ કરીને એક વાત એ કરી શકીએ આપણે કે મોબાઈલ ઉપર જનરલી વાત કરતા હોય તો બને ત્યાં સુધી આપણે ચાલતા જઈએ અને વાત કરતા જઈએ. બીજું, આપણે મોલમાં જતા હોઈએ તો મોલમાં બધી જગ્યાએ એલિવેટર્સ હોય, એની જગ્યાએ આપણે સીડી પસંદ કરીએ. પછી નજીકના સોસાયટી એરિયામાં આપણે ઘણી વખત સ્કૂટર લઈને નાની મોટી વસ્તુ, દૂધ છે કે કાંઈ એવી ગ્રોસરી લેવા જતા હોય તો શક્ય ત્યાં સુધી જો ચાલીને આપણે જઈએ તો મોટા ભાગની નિયર અબાઉટ 20થી 30% એનર્જી છે એ આપણે આપમેળે જ ઘટાડી શકીએ છીએ. એટલે જો થોડુંક સેન્સિબલ થઈ અને માણસ વ્યવસ્થિત રીતે જો કામ કરે તો ઓબેસિટી છે એને આપણે ઝડપથી નાથી શકશું. Thank you.
Thank you sir, thank you. આપણી સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ નિયામકના ઇન્ચાર્જ, શારીરિક શિક્ષણ વિભાગના ઇન્ચાર્જ નિયામક ડોક્ટર હરીશ રાબા સાહેબ પણ જોડાયેલા છે. સાહેબ, બધી કોલેજોને પરિપત્ર યુનિવર્સિટીએ કર્યા છે, પણ આજે સરસ મજાનો કાર્યક્રમ અહીં હોમસાયન્સ ભવનમાં છે.
સરસ. આજે હોમસાયન્સ ભવન દ્વારા એક સારો એવો કાર્યક્રમ ફિટ ઇન્ડિયા અંતર્ગત ખાદ્ય પદાર્થ જે તેલનો છે ને એનો પ્રમાણસર ઉપયોગ, આ એક સારો એવો કાર્યક્રમ છે. અને કાર્યક્રમો તો ઘણા બધા થતા હોય છે, પણ લોકોમાં એની જાગૃતિ આવે, લોકો એને જોવે, સમજે અને એને સારી રીતે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરે. આજે આ વિભાગ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં આપણો જે મૂળ ઉદ્દેશ્ય છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, કે ભારતને સ્વસ્થ બનાવવા માટે. ભારતને જો સ્વસ્થ બનાવવું હશે તો બધી બાબતોનું આપણે ધ્યાન રાખવું પડશે. આહાર, વિહાર અને સ્વાસ્થ્ય, આ ત્રણ બાબતો મુખ્ય છે અને એને જો આપણે સાથે રાખીને ચાલશું તો મને નથી લાગતું કે ડાયાબિટીસ, બીપી, ઓબેસિટી આ બધા રોગો આપણા ભારતમાં રહી શકે. કેમ કે આપણું કલ્ચર છે ને એ બહુ અલગ છે. આપણે એવા કલ્ચરમાં રહીએ છીએ જેમાં સવારના નાસ્તામાં શું હોય, બપોરના ભોજનમાં શું હોય, રાત્રિના ભોજનમાં શું હોય, આ બધું જ આપણું નક્કી છે. પણ ફાસ્ટ ફૂડ અને જંક ફૂડથી આપણે દૂર રહેશું અને હમણાં જે બેને વાત કરી એમ 10% તેલનું રિડ્યુસ કરવા માંડશું અને એમાં જો આપણે થોડું સારી રીતે ધ્યાન આપશું તો મને નથી લાગતું કે આપણે આ બધી બીમારીઓથી વધારે સમય આપણે એની સાથે સંઘર્ષ કરવો પડે.
સાહેબ, ખાસ તો યુથ જે છે, નવી પેઢી, અહીંયા જે વિદ્યાર્થીનીઓ બેઠી છે બધી, ઓવરઓલ યુથ એ સામાન્ય રીતે થોડુંક એની એક્સરસાઇઝ ઘટાડતા જાય છે. આપણે નાના હતા જ્યારે કોલેજમાં ભણતા હતા, બધે ચાલી ચાલીને જતા હતા. આજે બધા પાસે બાઇક છે, એમાં કોઈને કિક નથી મારવી, બધાને સ્વિચ સ્ટાર્ટ કરવું છે, સેલ્ફ. તમે હેન્ડબોલના નેશનલ પ્લેયર રહી ચૂક્યા છો, તો યુથને થોડો એક સંદેશો આપો કે એ એક્સરસાઇઝ વધારે.
સામાન્ય રીતે આપે જે બહુ સારી વાત કરી છે કે યુથને મારો એક સંદેશો છે કે વધારેમાં વધારે તમે સરે કીધું એમ કે જ્યાં જરૂરિયાત નથી ત્યાં આપણે ચાલીને જઈએ, વોકિંગ કરીએ. દિવસમાં એકાદ કલાક તો આપણે આપણા શરીર માટે આપવું જોઈએ. જો શરીરથી આપણે બધું જ કરીએ છીએ, આપણે જે પણ છીએ એ આપણા શરીર થકી છીએ. આપણે ગમે એટલી સારી સેલરી મળતી હોય, પણ જો આપણું શરીર આપણી સાથે ન હોય તો આપણે સારી રીતે એને માણી નથી શકતા. તો પોતાના શરીર માટે ડેઈલી એક કલાક સવારે અથવા સાંજે તમને જે એક્ટિવિટી પસંદ છે, એવું નહીં કે પર્ટિક્યુલર જીમમાં જાઓ કે કોઈ ગેમ રમો, તમને જેમાં ઇન્ટરેસ્ટ છે, તમને ઇન્ટરેસ્ટ છે સ્વિમિંગ કરવામાં, તમને ઇન્ટરેસ્ટ છે સાયકલિંગ કરવામાં, તમને વોકિંગ કરવામાં ઇન્ટરેસ્ટ છે, જે એક્ટિવિટીઝ આપણા શરીરને સ્વસ્થ રાખે, જે એક્ટિવિટી આપણા શરીરમાંથી દરરોજ પરસેવા રૂપે બહાર આવે, એ તમારા હેલ્થને સુધારી શકે છે. સાથે સાથે તમારે જંક ફૂડ અને ફાસ્ટ ફૂડથી દૂર રહેવું જોશે અને જો જંક ફૂડ અને ફાસ્ટ ફૂડથી દૂર નહીં રહો તો એની ડાયરેક્ટ અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડશે. સ્વાસ્થ્યને સારું રાખવા માટે કમ્પલસરી આહાર અને તમારી ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જરૂરી છે. અત્યારના ફોનના સમયમાં જેમ સરે કીધું એમ કે છોકરાઓને ફોનથી દૂર રાખવા એક મોટી ચેલેન્જ છે. એ સમયમાં આઉટડોર ગેમનો વધારે આપણે ઉપયોગ કરીએ. સામાન્ય રીતે આપણે જોતા હશું પૌરાણિક રમતો, લંગડી, કબડ્ડી, ખોખો, જે ગેમથી મનોરંજન પણ મળે છે, સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે, સારી ઊંઘ પણ આવે છે અને સારી રીતે આપણે ખોરાક પણ લઈ શકીએ છીએ. આ મારી યુથને એક વિનંતી છે કે તમારા માટે, તમારા સ્વયં માટે એક કલાક તમારે ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી જોશે, તો આપણે ઓબેસિટીથી, ડાયાબિટીસથી, બીપીથી, અત્યારે જે મહામારી ચાલી રહી છે, કોઈ રોગ એવું હતું કે હાર્ટ એટેક આવી જાય, રમતા રમતા એટેક આવી જાય, બેસતા બેસતા એટેક આવી જાય. આનું કારણ એ છે કે તમે કેવા પ્રકારનો આહાર લો છો. આપણે ડેલી રૂટીનમાં જેટલો બને એટલો તેલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જે વસ્તુ તળવામાં આવે છે એ વસ્તુ આપણને વધારે નુકસાન કરવામાં આવે છે. એટલા માટે મારી યુથને એક વિનંતી છે કે તમારા ફિટનેસ માટે, તમારા સ્વાસ્થ્ય માટે, તમારા ફેમિલી માટે અને તમારા દેશ માટે જાગૃત થઈ અને પોતાના માટે સમય કાઢો.
Thank you sir, thank you. જાણીતા ડાયટિશિયન હિનાબેન પડિયા પણ અત્યારે આપણી સાથે છે. મેડમ, ખાસ કરીને જ્યારે આપણા બાપ દાદાઓને ખબર હતી કે શું ખાવું જોઈએ, આપણે અત્યારે આપણને શીખવવું પડે છે.
સાચી વાત છે. આજે હું રાજકોટમાં 14 વર્ષથી પ્રેક્ટિસ કરું છું એઝ અ ડાયટિશિયન, જેમાં 7 વર્ષથી હું પીડિયાટ્રિકમાં પ્રેક્ટિસ કરું છું કે જેમાં બાળકોમાં પણ આજે ઓબેસિટી જોવા મળી રહી છે. પણ ત્યારે જો મા બાપને એટલું નોલેજ હશે કે આપણે આપણા સાસુ સસરા કે મધર ફાધર શું જમતા હતા એ તમે છોકરાઓને શીખવો, જેથી કરીને ખબર પડે કે પૌરાણિક સમયમાં શું હેલ્ધી હતું, ત્યારે બધું નેચરલ મળતું હતું. હવે નેચરલ ઓર્ગેનિક એવું કાંઈ મળી નથી રહ્યું, છતાં પણ ઘણા ખેડૂતોને બધી મહેનત કરતા હોય છે કે આપણને ઓર્ગેનિક ફ્રૂટ્સ વેજીટેબલ્સ મળે. પ્લસ આપણા જે ધાન્ય છે એ બધા પણ એટલા જ પોષક તત્વોવાળા છે, જેમાંથી ફાઈબર, વિટામિન્સ, આયર્ન ને એવું બધું પણ મળતું હોય છે. એ સિવાય આપણે હેલ્ધી ફેટ્સમાં જઈએ કે જે શરીર માટે ખૂબ સારા કહેવાય, તો એમાં મુફા અને પુફા આવી જાય, એટલે કે mono unsaturated and poly unsaturated fat હોય. એમાં આપણે રિડ્યુસ જે પ્રમાણે કીધું છે કે મોદી સાહેબ કે 10% રિડ્યુસ કરીએ, તો એમાં આપણે બીજા બધા ઓઇલ કરતાં આપણે આપણું જે વર્ષોથી લેતા આવ્યા છીએ શીંગ તેલ છે, ક્યારેક એમાં ચેન્જ કરવું હોય તો ઓલિવ ઓઇલ છે કે સનફ્લાવર ઓઇલ લઈ શકાય, હેલ્ધી ફેટ્સમાં ગણાવી શકાય. પ્લસ ઓમેગા 3માં આપણે કહીએ તો અળસી આવી જાય, અખરોટ આવી જાય કે વેજીટેરિયન લોકો લઈ શકે. બાકી નોન વેજીટેરિયનમાં પણ ઓમેગા 3 અને ઓમેગા 6ના સોર્સ મળી જાય, પણ બધા જ લોકો એ કન્ઝ્યુમ ના કરી શકે. પ્લસ ડેઇલી ફિઝિકલ એક્ટિવિટી પણ એટલી જ જરૂરી છે, કેમ કે ખાલી ઓઇલ રિડ્યુસ કરવાથી તમને બધો બેનિફિટ નહીં મળી જાય, સાથે સાથે તમારે ફિઝિકલ એક્ટિવ પણ રહેવું પડશે. તો એના માટે ન્યુટ્રિશન પ્રોપર હોવું જોઈએ, એટલે કે મેડમે કીધું 5 ફૂડ ગ્રુપ્સ, એમાં આવી જાય કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ફેટ, ઓઇલ અને મિલ્ક પ્રોડક્ટ્સ. તો મિલ્ક પ્રોડક્ટ્સમાં બી આપણે કર્ડ, બટર મિલ્ક હેલ્ધી કહી શકાય, તો એ પણ લઈ શકો, જેથી કરીને પ્રોબાયોટિક્સ મળે, ગુડ બેક્ટેરિયા હોય જે આપણી ગટ હેલ્થ સારી કરે છે.
અચ્છા, અત્યારે તો એક SMS કરીએ તો ઘેરે ફિંગર ચિપ્સ આવી જાય 10 મિનિટમાં, રાત્રે 3 વાગે પણ પીઝા આવી જાય. આવા યુગમાં આ બધું જાળવી રાખવું કેટલું અઘરું છે?
ખાસ કરીને એના માટે પેરેન્ટ્સે ચિલ્ડ્રનમાં ઉપર થોડોક વોચ રાખવી જોઈએ કે કંટ્રોલ રાખવો જોઈએ કે એટ એ ટાઈમ જે વસ્તુનું ડિમાન્ડ કરે છે એ વસ્તુ તમે એને ન આપો. ઓર એલ્સ તમે એને આપવું છે તો બહારના પામ ઓઇલમાં ફ્રાઈડ કરેલી છે તો એના ઓપ્શનમાં તમે ઘરે કરી શકો, ફ્રાયની ઓપ્શનમાં તમે બેક કરી શકો, સ્ટીમ કરી શકો, રોસ્ટ કરી શકો. ઘણી બધી કુકિંગ મેથડ છે કે જેને આપણે ફ્રાઈડ કે ડીપ ફ્રાઈડમાંથી આપણે એને હેલ્ધી વર્ઝનમાં કરી શકીએ.
Thank you very much, thank you. અન્ય ફેકલ્ટી પણ અત્યારે આપણી સાથે જોડાયેલા છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. ડૉક્ટર રીનાબેન સોલંકી અત્યારે આપણી સાથે એક ફેકલ્ટી છે. મેડમ, થોડી આજના કાર્યક્રમ વિશે અને થોડું આજની જે ફૂડ હેબિટ છે એના વિશે.
આજના આધુનિક યુગમાં આપણે જોઈએ કે બધાની રહેણી શહેણી છે એ ઘણું બધું, કેમ કે છે કે એક્ટિવિટી ઘટી ગઈ છે. એના લીધે જોઈએ તો હાર્ટ પ્રોબ્લેમ છે, પછી ઓબેસિટી છે, એ સામાન્ય પ્રોબ્લેમ થઈ ગયો છે. અને આ આપણે આજના પ્રોગ્રામ છે કે ફિટ ઇન્ડિયા, તો એના માટે આપણે 10% જો લેસ ઓઇલ કન્ઝ્યુમ કરવામાં આવે તો ઘણા બધા બેનિફિટ જોવા મળે છે.
Okay, thank you very much. એવા જ એક બીજા ફેકલ્ટી ડૉક્ટર હિમજા ઉપાધ્યાય પણ આપણી સાથે છે. મેડમ, થોડું બધા આમ તો આ વિષય ઉપર બોલ્યા છે, પણ આપ આપનો મત આપી દો.
ખાસ કરીને જોઈએ તો સામાન્ય રીતે આપણા બધા ઘરોમાં, ગુજરાતી ઘરોમાં, ખાસ હું ગુજરાતની વાત કરીશ તો કે રોજબરોજ લગભગ તળેલી વસ્તુ તો કંઈક ને કંઈક હોય જ. છેલ્લે કંઈ નથી તો મુરખા તળ્યા, મમરીઓ તળી, આવું કંઈક ને કંઈક તો હોય જ, અને એ પણ વારંવાર એકના એક તેલમાં તળાતું હોય છે. ઘણા બધા ઘરોમાં આવી પ્રેક્ટિસ હોય છે ગૃહિણીઓને. તો હું ખાસ એક રિક્વેસ્ટ કરીશ કે પેલું કે બને ત્યાં સુધી તેલ તળેલી વસ્તુ જ ઓછી વાપરીએ. એના બદલે જેમ મેડમે કીધું એવી રીતના, આગળ ડાયટિશિયન મેડમે કીધું એવી રીતના કે બેક કરી શકો છો, સ્ટીમ કરી શકો છો, એવી જ રીતે વાનગીઓ બનાવો.
બીજું કે એકના એક તેલમાં તો ક્યારેય ન જ તળવું જોઈએ અને જેમ મોદી સાહેબે કીધું છે એમ 10% જો આપણે રોજના ઉપયોગમાં 10% તેલનો ઉપયોગ ઘટાડીશું તો આપણે fit India, all people fit રહી શકશું. Thank you.
Thank you, thank you. વિદ્યાર્થીનીઓ પણ અત્યારે આપણી સાથે જોડાયેલી છે, એ પણ થોડું કંઈક કહેવા માંગે છે. ખાસ કરીને નવી પેઢી માટે જ આમ તો મોદી સાહેબે જે સંદેશો આપ્યો છે તો નવી પેઢીને ખાસ ઉપયોગી છે. એક વિદ્યાર્થીને પોતાનો પરિચય પહેલા આપશે ને પછી પોતાની વાત કરશે.
હું જિજ્ઞાસા કટારિયા, હું Department of Home Science sem 3માં અભ્યાસ કરું છું. આપણને પ્રોટીનમાંથી 4 કિલો, કાર્બોહાઈડ્રેટમાંથી 4 કિલો કેલેરી અને ફેટમાંથી 9 કિલો કેલેરી મળે છે. જ્યારે આરડીએ એકોર્ડિંગ આપણે 15થી 30 gram oil per day schedule છે, તેને ઓમિટ ન કરવું જોઈએ, પરંતુ તેને લેસ કરવું જોઈએ. આપણે ત્યાં પાંચ ફૂડ ગ્રુપ છે, જેમાં પ્રોટીન, વિટામિન, મિનરલ્સ, કાર્બોહાઈડ્રેટ અને ફેટ છે. તેમાં ફેટમાં ઓઇલ, ઘી અને બટરનો સમાવેશ થાય છે.
ખૂબ સરસ, વાહ. વિદ્યાર્થીનીઓને પણ કેટલી બધી ખબર છે. જે મોદી સાહેબે જે સંદેશો આપ્યો છે એ વિદ્યાર્થીનીઓ લગભગ જાણે છે. બસ હવે આપણે માત્ર અમલ કરવાનો છે. બીજા એક વિદ્યાર્થીની છે, એ પણ પોતાની વાત કરવા માંગે છે. તમારો પરિચય આપીને પછી વાત કરશો.
Myself Bhumika Molia, Shodh research student under PhD program under the guidance of Dr. Rekhaba Jadeja, Home Science Bhavan Doctor and Saurashtra University, Rajkot. આજે હું 10% less oil in consumption our daily food વિશે વાત કરીશ. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને સ્વસ્થ ભારત મિશન અંતર્ગત કંઈક ને કંઈક નવા કન્સેપ્ટ આપતા રહે છે, જેમાં યોગ, પ્રાણાયામ, મેડિટેશન, મિલેટ્સ અલગ અલગ કન્સેપ્ટ સમાયેલા છે. આ વખતે 2025 અંતર્ગત તેમણે મન કી બાત અને પરીક્ષા પે ચર્ચા 2025 તથા 38માં નેશનલ ગેમ્સ ઇનોગ્રેશન દેહરાદૂન, ઉત્તરાખંડમાં જે યોજાઈ ગયો, તેમાં પણ તેમણે less 10% oil in our daily food diet એની વાત કરેલી. એના પર તેમણે ખાસ બે બાબત પર ભાર મૂક્યો. ફર્સ્ટ છે એક્સરસાઇઝ અને બીજું છે ડાયટ. એક્સરસાઇઝ તમે રોજિંદા જીવનમાં સમાવેશ કરો અને જો ભારે એક્સરસાઇઝ ન કરી શકો તો વોકિંગ ટુ વર્કઆઉટ, કાંઈ પણ એક વસ્તુનો કમસે કમ સમાવેશ કરો, તેના પર ભાર મૂક્યો. અને બીજું કહ્યું કે ડાયટ, અત્યારમાં increasing level of childhood obesity, એના પર એમણે ખાસ ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે બાળકોમાં ખૂબ ખૂબ એટલે ભયંકર સ્તરે આપણે ચિંતા વ્યક્ત કરી શકાય એ હદે ઓબેસિટી વધતી જાય છે, તો સાંકળવા માટે શું કરવું? તો એક સ્ટેટના લાખો, એવી રીતે આખા ભારતના અલગ અલગ સ્ટેટના થઈ અને કરોડો બાળકો જે મિડ ડે મિલ પ્રોગ્રામ સાથે સંકળાયેલા છે, જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, તો દરેક મિડ ડે મિલ પ્રોગ્રામમાં 10% લેસ કન્ઝપ્શન થાય બાળકો પર બાળક, એવી રીતે તેમણે ખોરાક બનાવી અને સર્વ કરવાનું કહ્યું. એની સાથે તેમણે ટીચર્સ, સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને હેલ્પર કમ કુક જે પ્રોગ્રામમાં સંકળાયેલા છે તે બધાને ટ્રેનિંગ આપવી, કમિટી મેમ્બર સાથે પણ ટ્રેનિંગ અને એક્સપર્ટ્સને બોલાવી અને કેવી રીતે મેથડ ચેન્જ કરવી એ બધા બાબતો અંગે ધ્યાન દોર્યું છે.
Thank you, thank you.
અન્ય એક વિદ્યાર્થીની છે, એ પણ પોતાનો પરિચય આપી અને વાત કરશે આજની.
નમસ્તે, મારું નામ મકવાણા કિરણ છે. હું Department of Home Science, MSc Food and ન્યુટ્રિશનમાં અભ્યાસ કરું છું. આમ તો જે નરેન્દ્ર મોદી સાહેબે જે એર ઇન્ડિયા 10% ઓઇલનો ઉપયોગ કરી જે અત્યારે ચાલી રહ્યું છે, એ પ્રમાણે આપણે જે ઓઇલ છે એ સાવ બંધ નથી કરી દેવાનું, કેમ કે ઓઇલ જે આપણે ફાઇવ ફૂડ્સ ગ્રુપ છે એટલું જ એ મહત્વ આપણે ઓઇલનું પણ મહત્વ છે. ઓઇલ છે એ આપણા શરીર માટે સારામાં સારું અને ઉત્તમ જે એનર્જી પ્રોડ્યુસ કરતું હોય તે ઓઇલ છે. ઓઇલ એ 1 ગ્રામમાં 9 કિલો કેલેરી આપણને એનર્જી પ્રાપ્ત કરે છે. એનર્જી પૂરું કરવા માટે આપણા ઘણા ચરબીયુક્ત વિટામિન્સ પણ ઉપયોગી છે, જેવા કે વિટામિન એ, ડી, ઈ અને કે છે. વિટામિન્સને આપણે ફેટ્સ અને ઓઇલ્સ, ફેટ અને ચરબી પણ ઓળખીએ છીએ, જે યોગ્ય પ્રમાણસરમાં વાપરવાથી આપણી જે પાચન શક્તિ છે એ સારી રીતે રહે છે અને જો આપણે પ્રમાણસર આપણે ઓઇલનો ઉપયોગ કરીએ તો આપણી વૃદ્ધિ, વિકાસ અને સારું હૃદયને આરોગ્ય રાખવા માટે પણ એ સુરક્ષિત છે. જેમ કે સારા ઓઇલ્સ જેવા કે ઓમેગા 3 અને ઓમેગા 6 છે, જે આપણા વૃદ્ધિ વિકાસ માટે યોગ્ય છે. નમસ્તે.
જી, ખૂબ સરસ વાત એમણે કરી, આપણા વૃદ્ધિ વિકાસ માટે કઈ વસ્તુની જરૂર છે. અન્ય એક વિદ્યાર્થીની છે, એ પણ આપણી સાથે વાત કરશે.
મારું નામ ટોપિયા રિયા છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ હોમ સાયન્સમાં એમએસસી કરું છું. તો આપણે કુકિંગ કરવા માટે કેવા ઓઇલ બેસ્ટ કહેવાય? તો એવા ઓઇલ કે જેમાં MUFA, mono unsaturated fatty acid હોય અને પુફા, જેમાં પોલી અનસેચ્યુરેટેડ ફેટી એસિડ કહેવાય છે, એ કુકિંગ કરવા માટે બેસ્ટ કહેવાય. મુફામાં મુફા ઓઇલ્સ.
હા જી, ઓકે.
Thank you.
હા, અન્ય વિદ્યાર્થીની પણ પોતાનો પરિચય આપી અને વાત કરશે.
મારું નામ સરવૈયા અર્ચનાબા છે. હું Department of Home Science, Food and Nutrition third સેમમાં અભ્યાસ કરું છું. આજે એલડીએલ, વીએલડીએલ અને એચડીએલ વિશે વાત કરવા માંગીશ. એલડીએલ એનું full form very low density lipoprotein અને વીએલડીએલ એનું full form very low density lipoprotein છે, જે બેડ કોલેસ્ટ્રોલ તરીકે ઓળખવામાં આવે છે, જે બ્લડ સ્ટ્રીમમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે છે અને ટ્રાઇગ્લિસરાઇડનું પ્રમાણ વધારે છે, જેના કારણે ધમનીઓમાં પ્લાક જમા થાય છે, જેથી હાર્ટ એટેક અને હૃદય રોગની સમસ્યાઓ વધે છે. તે જ રીતે એલડીએલ, એચડીએલ છે એ ગુડ કોલેસ્ટ્રોલ તરીકે ઓળખવામાં આવે છે, જેના કારણે કોલેસ્ટ્રોલ ઓછું જમા થાય છે અને હૃદય રોગનું જોખમ ઘટે છે.
ખૂબ સરસ, thank you. અન્ય એક વિદ્યાર્થીની છે, એ પણ પોતાનો પરિચય આપી અને વાત કરશે.
મારું નામ વરિયા સ્વરૂપા છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ હોમ સાયન્સની સ્ટુડન્ટ છું અને એમએસસી સેમ 3માં અભ્યાસ કરું છું અને આજે હું વધારે ફેટના યુઝથી થતા રોગો વિશેની થોડી માહિતી આપીશ. વધારે ફેટના કન્ઝપ્શનથી ઓબેસિટી એ મેજર રોગ થાય છે અને ઓબેસિટીના કારણે ઘણા બધા રોગો થવાની શક્યતાઓ વધે છે, જેમ કે હાર્ટ એટેક આવવો, બ્લડ પ્રેશરનો વધારો થવો, કોલોન કેન્સર, રેક્ટમ કેન્સર જેવા કેન્સર પણ ઓબેસિટીના કારણે જ થાય છે. અને હાર્ટ એટેકનું મુખ્ય કારણ ગણીએ તો ઓબેસિટી, જે વધારે પડતું ફેટી ફૂડ ખાવાના કારણે આર્ટરીની અંદર પ્લેક જમા થાય છે અને જેને કારણે અત્યારે હાર્ટ એટેક એ બહુ મોટો રોલ પ્લે કરે છે, કે જે અત્યારે નાના નાના બાળકોને પણ હાર્ટ એટેકથી મૃત્યુ થાય છે. એનું પણ એક રીઝન વધારે પડતું ઓઇલી ફૂડ ખાવું છે.
Thank you very much. આપણી સાથે એક અન્ય વિદ્યાર્થીની પણ જોડાય છે, એ પણ વાત કરશે.
મારું નામ મહેતા વૈશાલી છે. હું યુનિવર્સિટી ઓફ હોમ સાયન્સમાં MSc food and nutrition sem 3માં અભ્યાસ કરું છું અને હું મોદીજીએ જેમ કીધું છે એમ 10% ઓછા તેલનો ઉપયોગ કરી અને આપણે હેલ્ધી રહી શકીએ છીએ. એવી રીતે અમુક ઘણા એવા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેનો ઉપયોગ કરવાથી પણ આપણે હેલ્ધી રહી શકીએ છીએ. જેવી કે અત્યારે એર ફ્રાયર આવી ગયું છે, જેને આપણે ફૂડની ઉપર ખાલી એ સ્પ્રે કરીને અને પછી આપણે એ ફૂડને ઓછા તેલમાં ઉપયોગ કરીને આપણે હેલ્ધી રહી શકીએ છીએ. તે સ્ટીમિંગ છે, બેકિંગ છે, રોસ્ટિંગ છે. ઘણી વખત આપણે કહેતા હોય કે ઘરમાં ઓછા તેલમાં શાક ન મજા આવે, તો શાકમાં તેલમાં ઓછું હોય પણ આપણે એવા મસાલાનો ઉપયોગ કરીએ કે જેનાથી એની છે ને ફૂડની એનહાન્સ છે, જે સ્મેલ છે એના લીધે આપણને એ એટ્રેક્ટિવ લાગે અને ભાવે અને આપણે હેલ્ધી રહી શકીએ છીએ. એટલે આવી બધી જે મેથડ છે, કુકિંગ મેથડ છે, એનો ઉપયોગ કરીને પણ આપણે હેલ્ધી રહી શકીએ છીએ અને અમુક ઘણા એવા રોગોથી બચી શકીએ છીએ. Thank you.
Thank you very much. તો દર્શક મિત્રો, આપણે જોયું કે અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટમાં એક સરસ મજાની ફિલ્મ, જે આપણા વડાપ્રધાને આપણને જે મેસેજ આપ્યો છે 10% ખાદ્ય તેલનો ઉપયોગ ઘટાડવાનો, એની એક સરસ મજાની ફિલ્મ જોઈ. એ વિષયના નિષ્ણાતોએ પણ પોતાની વાત કરી અને વિદ્યાર્થીનીઓએ પણ પોતાનો મત વ્યક્ત કર્યો. એટલે એક ખરા અર્થમાં જેને કહેવાય કે 10% તેલ ઘટાડવા, ખાદ્ય તેલ ઘટાડવાની શરૂઆત મને લાગે છે અત્યારથી થઈ ગઈ છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.